અલા, દિવાળી આવી પણ કોઈ પૈસા આલતું નહીં. કોક તો વેત કરવો પડે. તો હારું, કોઈ ખબર પડતી નહીં. એ ભાઈ, મારા પૈસા ક્યારે આલવાના તારે? એ ભાઈ, તને ભાન નહીં પડતું? ગઈ દિવાળીના પૈસા આલ્યા, આ દિવાળી આવવાથી તને પૈસા આલવાનું ભાન નહીં પડતું?
અરે ભાઈ યાર, તારે દિવાળી આ વાત સાચી, પણ પૈસા મારે ટકતા જ નથી યાર. હવે મારો શું હક? પૈસા ના ટકે એમાં મારો શું હક કે? પૈસા રહેતા જ નથી ગજવામાં, શું કરું કે?
એ પ્રશ્ન મારો નહીં, એ પ્રશ્ન તારો. મારે પૈસા જોઈએ આજને આજ અને હાલને હાલ. તું ગમે તે કર, તારે ક્યાંથી લેવા તને ખબર. તારા ખીચામાં પૈસા ટકે કે ના ટકે મારે જોવાનું નહીં, એ બધું તારે જોવાનું.
યાર, પૈસા ટકતા નહીં યાર ગજવામાં, બરોબર? યાર, કાર્ડ હે એક મારી જોડે.
યાર, એક ભાઈબંધ છે મારો બેંકમાં, એનું બોલાવી દઉં, પછી વહીવટ જોઈ લે આપણે આજનો. હા ભાઈ, આવજો ને આજે, થોડુંક કામ હે તમારું. થોડુંક કામ પડ્યું હતું ભાઈ તમારું. એક જણા કાર્ડમાંથી પૈસા ઉપાડ્યા હતા, તમે જોઈ લેજો ને, તમે આવી ગયા તો. બોલાવેલું મેં એમને. એ ભાઈ, આવજો 2 મિનિટ અહીંયા. ભાઈ આવી ગયા હે? તું કાર્ડ આલ દે મને તારું.
ભાઈ, મશીન આલો ને. કાર્ડ.
કેમ?
કાર્ડ નાખી નાખો.
હારું.
गोलमाल है भाई, सब गोलमाल है।
ભાઈ.
હા, એક મિનિટ, એક મિનિટ. તમારે અંગૂઠા છાપ હશે ને? તમે તો અંગૂઠા.
હા, મને અંગૂઠો.
લખો અંગૂઠાનું કે
અંગૂઠો.
એટલે આ હું મશીને લાવવાનું ભૂલી ગયો અંગૂઠાનું. લો, પાસવર્ડ યાદ છે તમારે? પિન?
હા, પિન.
પિન પેલો ચાર ઓકડા નાખવાના હોય.
હા, હા,
લો ના. હું નહીં જતો. બેંકમાં નોકરી કરું તો માથી પિન હંતાડા.
નાખ્યો.
અલા, એક તો મારું મશીન બગડ્યું કે શું? બતાવતા નહીં. હા, જોવા દે છે. ક્યાંથી એક તો ના, એ બરોબર. આ ભાઈનું કાર્ડમાં લોચો લાગે. પેલા ફોન કરીને અડધી રાતે બોલાવ્યો, એનો મતલબ કોક લોચાવાળો જ કેસ હશે. બધો હેડો પૂછી જોઈએ એમને. તો ભાઈ, તમારું કાર્ડ તો બરોબર હતું?
ના, આપણે કાર્ડ બરોબર હતું. કાર્ડમાં કંઈ પ્રોબ્લેમ?
અરે યાર, બતાવતા નહીં, મારું ઉપરથી મશીન બગડ્યું.
હા, કાર્ડ આપણે બરોબર હતું.
તો મારું હું જોઈ લઉં એક મિનિટ. હા, મારે હારું કાર્ડ જ જોવું પડશે હવે. હા, કાર્ડ. હા, મારા હારા પેલા જોડે ભાઈબંધી તોડવી પડે. આવા ને આવા કેટલા નંગોન લઈને આવે. મારે એક તો અડધી રાતે ઊંઘવાય ના, ઊંઘવાના ટાઈમે ના મળે. હવે નોકરી જવાનું અને અમારું મશીન બગાડી મેલ દીધું. જેન તે કાર્ડ લો, હવે પાન કાર્ડ લગાવડાવે. પાન કાર્ડમાં પૈસા ક્યાંથી ઉપાડવાના? તમારે મગજ બગજ દોડે કે નહીં દોડતું તમે યાર?
એ તો અહીંયા.
હા, આવો ભાઈ, બોલો.
ના યાર, તમે આવા નવા નંગો ક્યાંથી લાયા?
કેમ, શું થાય ભાઈ?
આ કયું કાર્ડ છે જોજો તમે.
કયું?
હા, હવે બધા એક જેવા પસડાના. અને પાન કાર્ડ કેવા પાન કાર્ડ?
અલા.
તો પાન કાર્ડ ઉપરથી પૈસા કોને ઉપાડ્યા અત્યાર સુધી? એ ભાઈ પાન કાર્ડ નાખીને મશીનમાં મથાવતો તો મારું મશીન બગાડી મેલો. હવે મારે શું કરવાનું?
અલા ભાઈ, મને ખબર જ
હવે આજ પછી તમારી ને મારી દોસ્તી ખતમ.
ભાઈ, આવું ના કરશો ભાઈ, એટલું કામ કરી દો યાર.
એ હવે મારે નહીં જવાનું, બસ આથી તારી ને મારી દોસ્તી ખતમ. અલા યાર, પૂછવા તો દે એને કેટલા પૈસા લેવાના પેલા જોડેથી. તારે કેટલા પૈસા લેવાના પેલા જોડે?
29 રૂપિયા.
मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं ऐसे।
फैमिली देख।
खेलेगा फ्री फायर।
Tecnologia.